નમસ્કાર દર્શક મિત્રો, આપણી LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બસ મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરવાની છે કે મિત્રો, ઘણા સમયથી જે બગદાણાના વિવાદ ચાલી રહ્યો છે, નવનીતભાઈને જે ઢોર માર માર્યો એનો વિવાદ હજુ પણ બહુ વકરી રહ્યો છે. કોળી સમાજના લોકો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો, આપણે પિન્ટુભાઈની વાત કરી વિરમગામ, એમને ધમકી પણ મળી રહી છે આહિર સમાજના લોકો ફોન કરીને વિડીયો દ્વારાથી. તો મિત્રો, તમારું શું કહેવું છે? તો બસ આ વિડીયો જુઓ, પછી આગળ વાત કરીએ. જય માતાજી.
કાઢી લે હવે તું વરઘોડો. વરઘોડો કાઢવો હેલો નથી ભાઈ, હજી ગુનેગાર સાબિત નથી થયો, છે કે નથી એ ખબર નથી. તું તો કાલથી એમ કહે કે ભાઈ મોદી ગુનેગાર છે, નામ લખી લ્યો, એમ ન લખી લે. ઈ કાયદો કાયદાનું કામ કરે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે વિડિયા આમ જોઈએ તો બનાવાય નથી, પણ હાથે કરી અને મોઢામાં આંગળા નાખીને બોલાવે છે. એમાંય ખાસ કરી આના ઓલી ખાલી બાકસ, સંપલા બીજા બદલતા નથી, બૂટ બીજા બદલતા નથી, અને જ્યારે આવે ત્યારે સીધો વિડીયો ફેસબુકમાં, ઇન્સ્ટામાં બધે ઠોકમ ઠોક કરે છે. અને તને જરાક સમાજ ઉપર જવાની બહુ મજા આવવા માંડી છે, એટલે નિરાંત જ રાખવાની મજા જરાય કોઈને નથી આવતી. અને પછી જો બધા છોકરા નીકળી પડ્યા અને બોલી ગયા અને વિડીયા ઉપરા ઉપર ચાલુ કર્યા ને પિન્ટુ, તો પછી રેલો આવી જાય. અને તું રહી વાત, બધે હાલતી ગાડીએ સડી જા તું, જ્યાં આવે ત્યાં ચાલુ ગાડીએ તું સીધો સડી જા હર્યો. હવે તો અત્યારે તમારા સમાજના લોકો પણ તને વિડિયા બનાવી, વિડિયાના માધ્યમથી તને કહે હે કે ભાઈ આ સમાજની એક એકતાની વાત છે, અને તું જ્યારે આવે ત્યારે જેને આવે એવા વિડિયા મૂકી દે. હું નથી કહેતો, તારા સમાજના લોકો તને કહે છે. મને ઘણા બધા વિડિયા, સારા વ્યક્તિના ઘણા બધાના વિડિયા આડા આવ્યા છે. તો તને જરાક વધારે જ ઇન્ટરેસ્ટ છે સમાજ રમવાનો, તો અમે એમાં માનતા નથી. અમારી ભેરા જે લોકો છે ને એ તમારા જ સમાજના લોકો છે. મારી વાડી ખેડે, મારું ભાગ્યું રાખે, એ પણ તમારા સમાજના વ્યક્તિ છે. એ ખુદ ઉઠીને કહે કે આ વ્યક્તિ કે બધીને હે ને બીજાને નુકસાન અપાવશે.
મેં એને કીધું કે ભાઈ, એને બીજા કોઈ સમાજથી કહેવાયથી મતલબ જ નથી. એને ખાલી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એમાં વ્યૂ કેમ મળે અને કેમ એના સબસ્ક્રાઈબર વધે, બસ એનાથી જ મતલબ છે. અને હું નથી કહેતો, તમારા સમાજના લોકો કેટલા બધાના વિડીયા ફરે છે સોશિયલ મીડિયાની અંદર, જોઈ લીજે. અને વાત રહી બીજી અનભક્તો, ગોબર ભક્તો. હવે ડોફા, તને ખબર છે? તને ખબર ન હોય તો ન બોલ. અંધભક્તો ને ગોબર ભક્તો અને તું હું છે ને એ હું તને હવે કહું, જે લોકોને ખબર નથી ને એને હું કહું અટાણે કે હું જાહેર જ કહું છું કે આમ આદમી પાર્ટીનો તું એક સમસો છે, સમસો. શું છે? આમ આદમી પાર્ટીનો સમસો છે તું. પગલું સણિયું કહેવાય તને. શું કહેવાય? જ્યાં તને મજા આવે ને ત્યાં યુઝ કરે, ઈ આમ આદમી પાર્ટીનો સમસો છે. રેડી? અને તું અંધભક્તો ને ગોબર ભક્તો ને કે તો તમારા ભાઈ ને બધાય તો એ ભાજપમાં જ છે, તો એને હવે શું કયો તમે ભાઈ? એ સારા માણસ નથી કે પછી સારા માણસ છે? તમે ભાઈ તમારા સમાજના લોકો છે એ આને જરાક બે શબ્દ કયો. આ બે સમાજની અંદર અંદરો અંદર વિખવાદ પાડી અને બીજાને હામ હામે કરી દે હે. બે સમાજના હામ હામે લઈ આવશે આ એના વ્યૂ અને એના પૈસા કમાવા માટે. એટલે તમારા સમાજના કોઈ વડીલો હોય એ આ ફાટેલી કારતૂસને કોક કયો. આ ફાટેલી કારતૂસ ખાલી એમાં જ સમજે છે કે કેમાં હું પૈસા કમાવ, એને કોઈ સમાજથી લેવા દેવા નથી. મિત્રો, તમે એના બધા વિડીયા જોજો, એવું નથી કહેતો હું. પછી ભાઈ કાલે સવારે કોઈ પણ વ્યક્તિ એની ઉપર ઉઠે કે કોઈ એને અપશબ્દ બોલે તો તમને ખરાબ લાગે, તો અમને ખરાબ જ લાગે. નહીં વારી ઘડી એમ કહે કે જયરાજ આહિર, જયરાજ આહિર, એટલે તને બહુ શોખ છે પિન્ટુ, સમાજ લેવલે બોલવાનો બહુ શોખ છે, સમાજને બદનામ કરવાનો તને બહુ શોખ છે, તો અમારી કઈ ના નથી, કેતો હોય તો અમે ચાલુ કરીએ હવે. પણ બે સમાજની અંદર સામ સામે ન આવે એના માટે બધાયને કીધું કે ભાઈ રેવા દ્યો, કોઈ ખરાબ વિડીયા નાખતા નહીં, કોઈ ખરાબ બોલતા નહીં. પણ આને લહણ ખાઈને જામ્યો, હાવ લહણ ખાઈને જામ્યો હે. આહિર સમાજ, આહિર સમાજ, હું ભાઈ તારો બાપ માર્યો આહિર સમાજે? તને એટલી બધી પીડા હોય અને એટલું બધું તને હાવ તારું લોહી ઉકળતું હોય તો જાને ભાઈ. અને ભાવનગરની અંદર જે ઓલા છોકરાને બિચારાનું મર્ડર થઈ ગયું છે, તો ત્યાં તો તું એકેય ફેર ગયો ને, કેમ કે આ જ્યાં ઘેરાવો છે ને ત્યાં જ તને વ્યૂ મળવાના છે. જ્યાં પબ્લિકનો ઘેરાવો છે ત્યાં જ તને વ્યૂ મળવાના છે.